સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી 54મું અંગદાન. ટેક્સટાઇલ અને ડાયમંડ નગરીમાં અંગદાનના મહાદાન વિશે વધતી જાગૃતતા સાથે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આજે 54મું અંગદાન નોંધાયું હતું. અંગદાનના મહાદાન વિશે વધતી જાગૃતતા સાથે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આજે 54મું અંગદાન નોંધાયું હતું. મૂળ બિહારના અને સુરતના ઓલપાડ તાલુકાના ઓરમા ગામે રહેતા અને સંચા ખાતામાં કામ કરતા બ્રેઇન ડેડ ઇન્દલકુમારના લીવર અને બે કિડનીના દાનથી જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. બ્રેઇન ડેડ ઇન્દલકુમારના પરિવારે આ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. ઓલપાડના ઓરા ગામમાં રહેતા તેમના પત્ની પ્રીતિકુમારી સહિત પરિવારે સંમતિ આપતા આજે સવારે બ્રેઇન ડેડના બે કિડની અને લીવરને અમદાવાદની આઈકેડી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોબેકરના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, એનેસ્થેશિયાના ડોક્ટર્સની ટીમ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં સહિયારું યોગદાન આપી વધુ એક સફળ અંગદાન કરાવ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલ તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 54મું સફળ અંગદાન થયું છે.